પૂરો મંડપ આ રીતના અંદરથી જોઈ શકો તમે છે કે આ એકદમ પૂરો થઈ જવાનો હતો અને ઉપરથી તમે જોવો આ રીતની પીલાવણી આવી ગઈ છે તો આ નેટસઅપ કંપનીની જે બાયોફિટ દવા છે એનો કમાલ છે ગિલોડાની ખેતી છે ખેડૂત મિત્ર જોડે ઓલરેડી અમારી મુલાકાત થઈ છે અને ખેડૂત મિત્રોનો આજે આપણે ઇન્ટરવ્યુ પણ લેવાનો છે જે ખેતર પૂરે કાઢી નાખવાના હતા એ અત્યારે નવી નવી ફૂટ આવી છે અને હવે એને ખેતરને કાઢી નાખવાની જરૂર નથી ઉત્પાદન ઓલરેડી ચાલુ થઈ ગયું છે તો આપણે એમના પરિચય પરિચય સાથે જ જાણીશું કે એમને આ ખેતરની અંદર શું ટ્રીટમેન્ટ કરી અને કેવી રીતના એમને ફાયદો મળ્યો હા શું નામ છે તમારું પૂરું નામ અર્જનભાઈ ચંગરાભાઈ ચૌધરી કામપોર બિમપોર તાલુકો તાપી હા તાલુકો વાલોર

સાત વર્ષ સુધી રહે મારા ચાર વર્ષમાં ગયા એટલે આનું ચોથું વર્ષ ચાલે હા આજ વેલાનો હા બરાબર તો મતલબ કે આ જે અત્યારે તમારું ખેતર છે એ ચાર વર્ષ જૂનું છે હા ચાર વર્ષ જૂનું બરાબર તો પહેલા તો મને એ જણાવો કે તમારે અહીંયા ખેતી સાની સાની થાય ગિલોડા સિવાય તમે શું શું બનાવો ગિલોડા સિવાય

આ સુકાઈ ગયેલો હુંકાઈ ગયેલો હા એટલે આપણે જોઈ શકીએ આયા ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આજે ઘણો ભાગ અત્યારે તમને સુકો દેખાય છે હા તો આ આ પૂરો માંડવો સુકાઈ જ ગયેલો હા હા પછી અમારી નેટ શેપ ની દવા હા ટીમ્બ્રેજ હા બાયો આને બે વાર સંટાવા કેટલા કેટલા દિવસ નો એ અઠવાડા અઠવાડા ના અંતર અચ્છા હા બતાવજો ને બોટલ આ બાયો

ઉપર લીલું સમ દેખાવા જ માંડ્યું બરાબર એટલે અમારો વિચાર ફરી ગયો કે હવે મંડપ નથી કાઢવા એટલે કાઢવાનો વિચાર હતો પણ હવે નથી કાઢવા રાખવા નહોતા પણ હવે કેમ કે સુકાઈ ગયેલો એટલે જલ એક કે ફેરી મોઈલો હા એટલે અમે વિચાર કરી લાયકો કે આ હવે ચાલવાનો ના રિઝલ પાકું જ છે અચ્છા હા તો મને એ જણાવો કે જ્યારે હવે કાઢી નાખવાની તૈયારી હતી હા તો ત્યારે કેટલું ઉત્પાદન નીકળતું હતું ત્યારે તો ત્રણ ચાર મહિના અમે તોડવાનું જ બંધ કરી દીધું એવું હા અચ્છા પછી એક વાર નું મને એવું લાગ્યું કે તો બી કેટલા કેટલા નીકળેલા છેલ્લે છેલ્લે તો 5-6 કિલો નીકળતા હતા 5-6 કિલો હા બરાબર પછી શું થયું આ દવાની સાઈડે હા આ દવા નેક્સ્ટ સ્ટેપ ની આપી હા પછી આ પીલવાની ચાલુ થઈ ગઈ એટલે ધીરે ધીરે દસ મણ નીકળ્યા બે મણ નીકળ્યા આમ કરતા ત્રણ મણ સુધી ચાલુ થઈ ગયા દસ મણ નીકળ્યા કે દસ કિલો નીકળ્યા દસ મણ નહીં દસ મણ પહેલા પહેલા કેટલા નીકળ્યા પહેલા કેટલા નીકળ્યા પહેલા તો છ સાત કિલો નીકળતા હતા હા પછી આ છાંટી પછી કેટલા થઈ ગયા છાંટી પછી ત્રણ ત્રણ મણ સુધી ચાલુ થઈ ગયા એમ હમણાં હા પહેલું પહેલી તોડ કેટલી થયેલી પહેલી તોડે ત્રણ કિલો નીકળ્યા હા પછી સો કિલો નીકળ્યા પછી આઠ એક કિલો જેવા નીકળ્યા અચ્છા પછી માંડો સુકાવો માંડો એટલે અમે બંધ કરી દીધું હા પછી આ દવા અમે લાવ્યો એટલે વાપરી જોઈ એટલે આ પીલવાની ચાલુ થઈ ગઈ હા પીલવાની ચાલુ થઈ ગઈ અઠવાડિયા અંદર એટલે અઠવાડિયા અંદર એક ફેરી દસ કિલો નીકળવા ગઈ એમ કરતા કરતા આઠ દિવસમાં આમાં હવે ત્રણ મન નીકળવાના ચાલુ થઈ ગયા એટલે જ્યાં આગળ ચાર થી પાંચ કિલો નીકળતા હતા ત્યાં આગળ પેલા દસ કિલો નીકળ્યા પછી કેટલા નીકળ્યા હમણાં હવે કેટલા નીકળ્યા ત્રણ મણ સુધી બરાબર ને એટલે સાઠ કિલો થઈ ગયા ને સાઠ કિલો થઈ ગયા બરાબર જે ખેતર કાઢી નાખવાના હતા એમાંથી ત્રણ મણ સુધી ઉત્પાદન આવ્યું અને હજુ તો હવે ડેવલપ થતું છે હજી આનો ઉપયોગ કરશો તો ઓર કેટલા વધી હક એવું લાગે તમને છે ને પચીસ ત્રીસ મણ પાકું આમાં પચીસ થી ત્રીસ મણ એટલે સુધી જો હે

તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે તમે આ ખેડૂત મિત્રો જોઈ શકો છો પૂરો ખેતર એકદમ લીલું હવે અને પાછો પણ આપણે જ્યારે સમય અનુકૂળ આવશે તો બે મહિના આનાથી શું ફાયદો થાય મને એ જણાવો કે જ્યારે ઉત્પાદન ઓછું થઈ ગયું ત્યારે અને ક્વોલિટી કેવી હતી ગિલોડાની થોડીક બતાવોટી એકદમ વાઇટ થઈ ગયેલી હા કેવા હતા આના જેવા ગોર થઈ ગયા હતા એક જ મિનિટ જો આપણે બતાવીએ ખેડૂત મિત્રો ને આ ટાઈપના બધા ગોર થઈ ગયા ગોર થઈ ગયા એમ અચ્છા એક ફળ હવે એનો બજાર માં શું ભાવ મળે આને તો બજાર કઈ નહીં મળતો આ વેચાતું જ નહોતું ફેંકી દેવા પડે હા બરાબર ગામ ખાવા હારું આપી દેતા એટલે આ તોડવાનું જ બંધ કર લાયકો આવા થઈ ગયા એટલે તોડવાનું જ બંધ કર નાખેલો અને હવે કેટલા કેવા નીકળે એ થોડોક બતાવો આખો આ

હવે આ તો બજારમાં વેચાય ને હા હવે કે આ બી કોઈને આવતા છે આવડા ₹1600 બાવ અને પેલા વેચવા જાય તો વેચાય જ નહીં વેચાતા જ નહીં નમણા તણ મણ સુધી નીકળે તો 1600 એટલે કમસે કમ તમારો કેટલો ફાયદો થાય 1600 એટલે 3700 આરા એટલે 4500 નો બેઠો તીજે ફાયદો થાય બરાબર છે અગાડી અમે છે ને પંદર થી સોળ મણ થઈ ગયું બરાબર છે કેટલા દિવસ ના અંતરે હા દર ત્રીજા દિવસે તોડું જ પડે નઈ તોડ તો પછી મોટા થઈ જાય મોટા થઈ જાય તો જલ્દી પછી લાંબા બરાબર એટલે આપડે જલ્દી તોડવા પડે ત્રીજે દિવસે એક જ દિવસ ખાલી જવા દેવાનું અચ્છા

એટલે એટલે માનો કે મણ પણ લીધું અત્યારે ભાવ શું છે ચોવીસ હજાર નો તમે ફાયદો લઈ લીધો બરાબર ને આ વાત સાચી છે ને સાચી એટલે કોઈ તમને ફોન કરવા માંગતો હોય તો કરી શકે જાણકારી મેળવવા માટે અને કોઈ અહીંયા આવવા માંગતો હોય તો સીધા મંડપ આવી પણ શકે જોવા માટે બરાબર ને આવતા હશે આવતા છે બરાબર ભગત બોવા સુધી બોલી ગયા મને ભગત બોવા પછી મેતાવી આ બોટલ ને દવા આપી એટલે બધું ચાલશે બરાબર છે

અને ગૌરાંગભાઈ તમારો કોન્ટેક્ટ નંબર આપો જો કોઈ મિત્ર તમારો પણ કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે એટલા માટે બોતેર જીરો ત્રણ બોતેર જીરો ત્રણ જીરો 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 પચોતેર પચોતેર સત્તાવન સત્તાવન ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર